આ કપાનો બહુ વરસાદ થયો ને એટલે ટાઈટ ચડી ગયો, સા પાઈ દેવો હાને. આ કપાના છે ને, આ કપાનો સ્પેશિયલ સા છે.
તો જો ફેમિલી, આજે તમને વાડીનો વ્લોગ તમને બતાવું છું કે પપ્પાની ગયા છે વાડીએ અને આજે વાડીએ તો ટપકની અંદર જો દવા ચડાવવાનું કામકાજ ચાલુ છે. જો આ ટીપડાની અંદર બધી નળીઓ ફિટ કરી દીધી છે. એક ટપકમાં જતી હોય ને ટપકથી આપણે કૂવામાંથી આમાંથી આમાં જતું હોય એટલે એ બધી પ્રોસેસ કરે છે પપ્પા. જો એમાં દવા મેળવવાનું કામ છે ને પછી ત્યાંથી જશે ડાયરેક્ટ કપાના છોડે. ઓલું ટપક હોય એટલે દવા જલ્દી છટાઈ જાય ને દવા ઓછી જોવે એટલે જો આ દવા છે. અને એમાં થોડીક ઉમેરતું રહેવાનું, પાણી ખાલી ન થાય એ પ્રમાણે જે પ્રમાણે ઉમેરતા હોય. જો આ પપ્પા દવા ઉમેરે છે, આપણે જોયું કેવી રીતે દવા ઉમેરતા હોય. તો આ મોટું ટબ છે, એમાં પાણી ભરી લીધું છે. એક નળી ટપકની બાજુ જાય ને એક નળી પાણીની છે. પાણી ચાલુ રહે ને એમાં પાણી જો આ દવાની બોટલ ભરે છે પપ્પા. જો પછી દવા ભરાઈ જાય, આ મોટા બાઉલમાં નાખી દેવાનું એટલે એમાંથી બધું મિક્સ થઈને ડાયરેક્ટ ટપકમાં જતું રહે. જો ધીમે ધીમે પ્રવાહી પડે. જો જો કેવું સાર જેવો અવાજ આવે. જો મિક્સ થાય એટલે જો તમે કેટલો પાવર હશે એમાં. આવી બધી મહેનત કરવી પડે ભાઈ, ખેતી કરતા હોય એટલે એમને આમ તો કાંઈ સારો થાય નહીં. જો મિક્સ કરવામાં પણ ઘણું બધું ધ્યાન રાખવું પડે કે શરીરમાં કોઈ પણ જગ્યાએ કંઈ ટચ ન થાય. જો ટચ થઈ જાય તો ચામડી બળવાનું પણ શક્યતા રહે, એટલે ધ્યાનથી બધું કરવું પડે. જો દૂર હાથ રાખીને બધું કરવાનું હોય ને મિક્સ કરવાનું હોય, પછી મોટર ચાલુ કરી દે એટલે ઓટોમેટિક પાણી ઓલી નળીમાંથી ટબમાં જાય ને ટબથી ટપકમાં ચડી જાય. ધુમાડા કાઢે છે. જો પાણીમાં ધુમાડા નીકળે, એનો પાવર જ એટલો હોય એટલે તો જ કપા સારો થાય ને. તો આવું કંઈક છે. જો મસ્ત મજાની દવા કપાસના છોડ સુધી જતી રહે એવું કામકાજ છે ભાઈ. ટપક હોય એટલે સારું હોય. તો જો ફેમિલી, હવે દવા બધી મિક્સ થવાની તૈયારીમાં છે. હવે થોડુંક બાકી છે ને પછી તો મોટર ચાલુ કરવાની છે એટલે દવા બધી કપાસની અંદર જતી રહે અને કપાસ પણ સરસ મજાનો થઈ જાય. કપાસ સારો થાય સારું. હા, જો છેટેથી નાખવું પડે. હા, જો આવું કંઈક કામકાજ ચાલુ છે અમારે વાડીએ. દવા છાંટવાનું નહીં, આ દવા છોડવે નાખવાનું, એટલે ડાયરેક્ટ મૂળિયામાં જતી રહે ને ટપકમાં. દવા બધી મિક્સ થઈ ગઈ છે ને હવે જો મોટરનો વાલ ફેરવી નાખ્યો અને ડાયરેક્ટ લાઈન પાણી જતું રહે ટપ કપાસની અંદર. જો તો પપ્પાએ વાલ ફેરવી નાખ્યો, હવે જશે પાણી ધીમે ધીમે ભાઈ કપાસના છોડવે દવા, પ્રવાહી દવા ટપકમાં ચડાવવાનું કામકાજ. તો જો ફાઇનલી ટપકનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ટપકનું ક્યાં આવડે દવાનું, જો ધ્યાન રાખવું પડે. આ પાણી જો આ ડાયરેક્ટ મોટરમાંથી પાણી એમાં આવે, એમાંથી ડાયરેક્ટ બંબુડામાંથી ઓલા લાઇનમાં ચડી જાય ને લાઇનમાંથી ડાયરેક્ટ છોડવે જતું રહે. તો ટપક હોય એટલે થોડુંક ઓછું જોવે ને કપાસ સુધી પહોંચી જાય. તો મોટર ચાલુ કરી દીધી છે ને જાય છે.
મસ્ત મજાનો કપાનો સા પાઈ દેવો હાજી. માણસ જોવાનીમાં કપાને સા જોવા. કપા ક્યાંથી થઈ ગયા માણા પડે.
તો જો કપામાં પ્રવાહી અને આમ કહો તો ચા પાઈ દો, કારણ કે માણસને ચા પાઈ દો એટલે કોટામાં આવી જાય ને કામ સારું કરે. એટલે કપાસને પણ દવાને બધું છાંટવું પડે, બધું નાખવું પડે. એટલે જો આમાં બધું કન્ટિન્યુ પાણી ઓછું થાય એટલે એમાં દવા નાખવાની, એટલે પાણી બરોબર થઈ જાય. તો પાણી નાખતું રહેવાનું, દવા પાણી તો ઓટોમેટિક બંબુડામાંથી આવતું જાય ને દવા થોડું થોડું ઉમેરતું રહેવાનું, એટલે બધું મિક્સ થતું રહે. તો આવું કાંઈક કામકાજ ચાલુ છે આજે.
કપા માટે સ્પેશિયલ આદુ વાળા ચા હો.
તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો.
ભાઈ પાઈ દેવો આપણે પી લેવી કપા માટે સ્પેશિયલ આદુ વાળા.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. તો આવું દવાનું કાંઈક કામકાજ ચાલુ છે વાડીએ. કાંઈક ને કાંઈક કામ નાનું મોટું હોય એટલે આજે તો દવાનું હતું ને. જો આ છે આપણી વાડી. વરસાદે થોડાક દિવસથી બહુ ઓલો પડે છે એટલે જો અને પાણી પણ આજે ચાલુ છે પાવાનું. વખડે વખડે પાણી ચડાવી દીધું છે એટલે પાણી પીધા રાખે. અને કપાસ પણ જો થોડો થોડો સારો થઈ ગયો છે. કેવો લાગ્યો કપાસ એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કપાસ વાયો હોય ને સારો જોઈએ, બહુ વધારે વરસાદ થાય તો બળી જાય. તડકો પણ થઈ ગયો છે ને મમ્મી ને પપ્પા જો દવાનું પાણીનું બધું કામકાજ ચાલુ છે. આ છે આપણો બાજરો. જો કપાસની એક્ઝેક્ટ બાજુમાં બાજરો છે ને ઝાડ છે ને એવું બધું છે થોડું થોડું, કારણ કે ઘર પૂરતું બધું વાયુ હોય એટલે ચાર બાજરો થોડો થોડો જોવે. પપ્પાએ અમે જો પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે.
જો આમાં વખડામાં પાણી ચાલુ છે, વખડા પીધા રાખે ભાઈ. આજે તો પાણી વાળવાનું કામ ચાલુ છે. મોટરે ચાલુ ને ટપક ચાલુ ને ડાયરેક્ટ પાણી જતું રહે આમાં ભાઈ. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એક કોમેન્ટ કરી દેજો અને કન્ટિન્યુ છેલ્લે સુધી બન્યા રહેજો.
હમ. હા. મરચા થઈ ગયા, ટમેટા થઈ ગયા. આ મરચા લઈ લેવા છે. હમ.